આપ નિહાળી રહ્યા છો મોક્ષ રિવ્યુ ગુજરાતી. તારીખ એકવીસ જૂન શનિવાર વર્ષનો સૌથી લાંબો દિવસ અને ટૂંકી રાત હશે. આગામી તારીખ એકવીસ જૂન શનિવારના દિવસે લાંબો અને રાત્રિ ટૂંકી હોવાનો અદ્ભુત ખગોળીય ઘટના બનશે. આ દિવસે સુરતમાં તેર કલાક અને બાવીસ મિનિટનો દિવસ રહેશે અને રાત્રિ દસ કલાક અને આડત્રીસ મિનિટની રહેશે. ભારતમાં ગત તારીખે એકવીસ માર્ચના લોકોએ દિવસને રાત સરખા હોવાનો અનુભવ કર્યો હતો. હવે આ દિવસ લાંબા ટૂંકા હોવાનો આસપાસ છે. સૂર્યનો ક્રાંતિવૃત્ત આકાશી વૃત્ત વર્ષમાં બે વખત એકબીજાને છેદે છે. જાણકારી મતે આ છેદને સંપાત દિવસ કહેવામાં આવે છે. સૂર્ય ઉત્તર તરફ ખસતો જતા ઉત્તર ગોળાર્ધની દિવસની લંબાઈ વધતી જાય છે અને રાત ટૂંકી થતી જાય છે. તેના કારણે તારીખ એકવીસ જૂનના દિવસે આ દુર્લભ ઘટના જોવા મળે છે. તારીખ બાવીસ જૂનથી આ દિવસ સેકન્ડનો તફાવત ક્રમશઃ ઘટાડો થતો જોવા મળે છે. કયા શહેરમાં કેટલો દિવસ લાંબો ટૂંકો એ તમે આ ઓપ્શનમાં જોઈ શકશો.